નમસ્કાર દોસ્તો, આજે આપણે માહિતી મેળવીએ ઉનાળુ તલ, મગ અને અડદ જેવા પાકોની ઓર્ગેનિક પદ્ધતિથી ખેતી કરવા માંગતા ખેડૂતો કેવા પ્રકારનું ખાતર વ્યવસ્થાપન કરી શકે એની. સર્વપ્રથમ તો જે ખેડૂતો સંપૂર્ણ ગાય આધારિત ઓર્ગેનિક ખેતી કરે છે એવા ખેડૂતોએ બહારથી કોઈ ઇનપુટ આપવાની જરૂર રહેતી નથી. એટલે કે એ ખેડૂતો છે એ છાણિયા ખાતરનો ઉપયોગ કરી શકે છે, એ સિવાય જીવામૃત બનાવી અને એને પિયત સાથે આપી શકે અથવા તો ઘન જીવામૃતને પણ એ જમીનમાં આપી શકે છે. હવે એવા લોકો કે જે ઓર્ગેનિક ખેતી કરવા માગે છે પરંતુ એમની પાસે પશુઓ નથી, એ એ ખેડૂતો છે એ કયા પ્રકારના ખાતરો વાપરી શકે એની માહિતી આપણે મેળવીએ તો ભારત સરકારનું નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ અને એની સંપૂર્ણ માલિકીની કંપની એવી ગ્રીદા લિમિટેડ કે જે સુધન બ્રાન્ડ નેમ સાથે જુદા જુદા ઓર્ગેનિક ખાતરો બનાવે છે, જેમાં એફઓએમ અને પ્રોમ આવા ખાતરોનો આપણે ઉપયોગ કરી શકીએ. આ એફઓએમ છે એ ફર્મેન્ટેડ ઓર્ગેનિક મેન્યુર છે, જે છાણિયા ખાતરનો બેસ્ટ વિકલ્પ બની શકે છે અને એને પાયામાં આપણે ચાર બેગ જેટલું આપી શકીએ. એ પાવડર ફોર્મમાં આવે છે. અને એની સાથે સાથે પ્રોમ કે જે ફોસ્ફેટ રીચ ઓર્ગેનિક મેન્યુર છે એ દાણાદાર સ્વરૂપમાં આવે અને એને પણ આપણે પાયામાં પંદરથી વીસ કિલો જેટલું પ્રતિ વીઘા દીઠ આપી અને આપણે ઓર્ગેનિક ખેતીમાં એનો ઉપયોગ કરી શકીએ છીએ. આ સિવાય આ ખાતરો વિશે આપણને કંઈ વિશેષ માહિતીની જરૂર હોય તો આપ અમારો સંપર્ક કરી શકો છો. સંપર્કની વિગતો છે એ કમેન્ટ બોક્સમાં નીચે આપેલી છે. ધન્યવાદ.